નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સ્થિત હરણી લેકઝોન દુર્ઘટનામાં 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાના મોતના 19 જવાબદારો સામે પોલીસે ગુનો નોંધ્યો છે. આ સમગ્ર ઘટનાની તપાસ કરી રહેલી SITને વધુ એક મોટી સફળતા મળી છે. SITની ટીમે ગોપાલદાસ શાહની ધરપકડ કરી છે. ગત તારીખ 18 જાન્યુઆરીના રોજ વાઘોડિયા સ્થિત ન્યૂ સનરાઈઝ સ્કૂલ દ્વારા નાના ભૂલકાઓની હરણી લેકઝોન સ્થિત પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા. ન્યૂ સનરાઈઝ સ્કૂલ તેમના વિદ્યાર્થીઓને પ્રવાસ માટે લાવી હતી, પરંતુ નિયમ મુજબ તેમણે ડીઓ પાસે તેની મંજૂરી મેળવી ન હતી. તેવામાં ગુરુવારે બપોરે 4:30 વાગ્યાની આસપાસ બોટ દુર્ઘટના સર્જાઈ અને 12 નિર્દોષ બાળકોને 2 શિક્ષિકાએ જીવ ગુમાવ્યો હતો. બોટ દુર્ઘટનાની હચમચાવી નાખનાર આ ઘટનાને પગલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સમીક્ષા કરવા તાત્કાલિક વડોદરા આવી પહોંચ્યા હતા. આ દરમિયાન સમગ્ર ઘટના કઈ રીતે બની અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તે અંગેની તપાસ જિલ્લા મેજિસ્ટ્રેટને સોંપવામાં આવી છે અને 10 દિવસમાં સરકારને રિપોર્ટ રજૂ કરવા સૂચન કરવામાં આવ્યું છે. આ દરમિયાન 14 મોતના 19 જવાબદારો સામે પોલીસે ગુનો નોંધ્યો છે. અત્યાર સુધી કોટિયા પ્રોજેક્ટ્સના ભાગીદાર ભીમસિંહ યાદવ, રશ્મિકાંત પ્રજાપતિ, વેદ પ્રકાશ યાદવ અને ગતરોજ બિનિત કોટિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ સાથે લેકઝોનના મેનેજર અને બોટ ઓપરેટરની પણ ધરપકડ સાથે કુલ આંક ગતરોજ સુધી 7 પર પહોંચ્યો હતો. તેવામાં બોટ દુર્ઘટનાની તપાસ કરી રહેલી SITની ટીમ કોટિયા પ્રોજેક્ટ્સના ફરાર ભાગીદારોની શોધમાં રાજ્યમાં બહાર ધામા નાખ્યા હતા, જેમાં છત્તીસગઢના રાયપુરથી ગોપાલદાસ શાહની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ હજી સુધી પોલીસ આ દુર્ઘટનાના મુખ્ય જવાબદાર ડોલ્ફિન એન્ટરટેનમેન્ટના નિલેશ શાહ અને પરેશ શાહ સુધી પહોંચી શકી નથી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.